બપોરના બાર વાગ્યા છે. હવે આપણે રસોઈ બનાવીશું. રસોઈમાં આજે ભટ્ટા રીંગણનું શાક બનાવ્યું છે. ભટ્ટા રીંગણ બટાકાનું મસાલો કરીશું. હળદર નાખીશું, મરચું નાખીશું, અંદર જીરું, ધાણા જીરું નાખીશું. હવે શાકને હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. થોડીક પિંચ જેટલો ગોળ કે ખાંડ નાખીશું. આપણે થોડીક અમથી ખાંડ નાખી દઈશું ચપટી, જેથી કરી શાક આપણું હરવું ના લાગે. અને થોડુંક અંદર પાણી એડ કરીશું. આપણે અંદર રીંગણ બટાકા કર્યું છે એટલે બટાકું આપણું ચડી જાય, એટલે થોડુંક અમથું પાણી અંદર નાખીશું. હવે આપણે હલાવી દઈએ. આપણે હવે કુકરને બંધ કરી દઈશું અને બે સીટી પાડી દઈશું એટલે આપણું શાક તૈયાર થઈ જશે. હવે આપણે સાઈડમાં લોટ બાંધી દઈશું. હવે આપણે આમાં મીઠું નાખીશું અને મોણ નાખીશું. અને અંદર તેલ નાખીશું મોણ માટે. બાફવા માટે પાણી લઈશું. હવે આપણે લોટ બાંધી દઈશું. હવે આપણે એક બાજુ કુકરમાં શાક મૂક્યું છે એટલે શાકની સીટી પડશે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી દઈશું, પછી ભાખરી બનાવીશું. મોણને આપણે લોટમાં સારી રીતે આમ મિક્સ કરી દઈશું. લોટ, તેલ, મીઠું. આપણો લોટ મિક્સ થઈ ગયો. હવે આપણે એને બાંધી દઈશું. અત્યારે બપોરના જમવામાં બે જ જણને ખાવાનું હતું એટલે શાક ભાખરી બનાવી છે. દાળ ભાતનું આજ બંધ રાખ્યું છે, શાક ભાખરી બનાવી દઈએ. થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધીશું, જેથી કરી આપણે ભાખરી બનાવવાની છે એટલે લોટ ઢીલો ના થઈ જાય. કાચા લોટ હોય તો ભાખરી આપણી સરસ બિસ્કિટ જેવી બને. ઢીલા લોટની ભાખરી સારી ના બને, એટલે આપણે લોટમાં સારી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દેવાનો.